રાજભા.
બોલો.
આ પુણ્યમાં જઈ અને હવે પોચમ આબા થઈ, પણ આ કાચક જવાનું તો કોઈ નામ લેતું નહીં.
હા. કાચક મારા છે, હું કોઈ નામ નહીં લેતા હો.
હા.
આમ તો મારા છે, હું મારી આવીને તૈયાર થઈ જતા, ખેડો કાચો ખેડો કાચો, પણ આ વખત નામ લેતા નહીં.
ઘેર આવીને તૈયાર કરતા જોર જોરથી ના જવું હોય.
તૈયાર કરતા.
હમણાં આપણા જવું હોય કોઈ તૈયાર તો શું કરશું?
કોઈ તૈયાર થતું નહીં. હેલો જીએ, ના હોય તો બધા ભેગા કરીએ, તમે બીજું શું?
બધા ભેગા કરીને ગોઠવીએ કોઈક સાધન બાધન નું તો.
સાધન નું આયોજન કરીએ.
હા.
ના હોય તો આજ જી આવીએ.
તો હેડો કોકના સમાચાર કરીએ ને બધા ભેગા કરીએ.
એવું?
હા.
કને કહેશું?
ગમે આપણે બધા મહેલામાં ભેગા કરીએ બધા.
હા, હોય નાકા પેલા ઘર આવે એ જાવ પેલા શું નામ?
આ લોટોબા.
હા.
લોટાબા ભેગા થતા જ ગયા, ઓમાં આવે તે ભેગા થતા જ ગયા.
હા તો લે હળો, એક જ જઈએ પેલા. હું કોઈ પછી વિચાર.
એ હાર.
હો.
હા, લોઢોબા છે રાજભા, લોઢોબા ટોકો પાડો ને હોય તો.
એ લોડાબા, એ લોડાબા.
ઓ.
અરે હું કરો છો?
કોણ છે?
અમે
અમે છીએ.
એ આવો આવો, ઘેર છો, આવો ભાઈ.
હા, કૂતરો કૂતરો કરતા જ નહીં કે?
ના ના, કૂતરો નહીં કરતો.
તમે કઈડા હોય એવા હો પાછા.
ના ના, આવો ભાઈ.
હા.
આવો.
ઊભા નહીં થાય એકદમ કોણ?
આવો આવો, બેહો. આવો, બેહો, બેહો, બેહો.
વધારે ખવાઈ ગયું લાગે.
જાડા થઈ ગયા છે ને ભાઈ.
ઓહો, ઓહો. તમ આયા તા કયો?
આ કાચક જવું નહીં?
જવાનું ગોઠવો.
આ કાર્તિક નું તો મને ઈચ્છા થઈ હતી, પણ અહીંયા કોઈ હવે કોઈ જતું નતું ને. હું એકલો પડી ગયો તો.
તો સમાચાર ના કરાય, આ પુણ્યમ જતી રહી, હવે પોચમ
હાલો તો તમે આયા હતી.
લે હેડો ગોઠવીએ હવે.
હેડો.
ગોઠવો તા, હેડો ગોઠવો.
તો બધા ભેગા કરીને જઈએ બધા
બધા ભેગા કરો, બધા બોલાવો હેડો.
આ પોચમ નગર જતી રે, આ વખત ચમ કોઈ હળ્યું ના?
શીખ, આ વખત કોઈ હરી જ નહીં.
તો તમારે સમાચાર ના કરાય બધા?
પણ આમાં તો મૂકો ભરતબા આવશી તો આવશી, પણ કોઈ આવ્યું ના.
હા તો લેવડો, તમે સાધન કરો, અમે બધા ભેગા કરીએ તાર.
તમે એમ કરો, તમે કોઈક સાધન નું નક્કી કરો એટલે કે અમે બે જણા બધા ભેગા કરીને નક્કી કરીએ.
હારું હેડો, સાધન એ હા.
તમારે સમાચાર કરું, ફોન કરું હું. નકર રૂબરૂ જ આવશું કયો ને.
રૂબરૂ આવો ને તમે.
હા.
હો, હું સાધન કરી નાખું બસ.
હા.
ફાઈનલ ને?
હાવ.
નક્કી પાછા ડખો ના કરતા.
ફાઇનલ, ફાઇનલ, ફાઇનલ.
હા.
તો ના બધા તૈયાર કરી પછી એવું ના કરતા કે નહીં જવાનું થયું, સાધન ના આવ્યું, સાધન વાળો.
ના ના, હું સાધન કરીને જ રાખું, તમે આવો.
હા તો નક્કી કરીને રાખો, અમે આવીએ.
એ હા.
સાધન નું તમારું પર છોડ્યું.
એ હા, વાંધો નહીં.
હા.
હા.
અમે બીજા
હા તો જઈએ અમે.
એ હા, જોતા.
અને તમે તૈયાર થઈ જાઓ.
ચા પીવો, બેહો.
ચા નહીં પીવો, ઘેર તો ખાવાનું છે.
ફાઈનલ.
હા હા, ફાઈનલ ફાઈનલ.
હા.
હા.
સારું.
લેવડો. આવજો.
એ હા.
આનું ઓછું ખો, ઊભા થાય એકતા નહીં.
એ હા.
હા.
પેલા કના પાઈન જવું?
પેલા ના હોય તો પેલા ભૂપતજી આવે છે ઘેર જઈએ.
ભૂપતજી ઘેર જવું?
ઓહો.
તો
ઓમ જવું કે ઓમ જવું ભૂપતજી ઘેર?
ભૂપતજી ઘેર જઈએ ને એ રે ને ઊંઘ બહુ બહુ ઉઠશી જ નહીં.
ભગવાન પેલા એને ઉઠાડીએ ને પછી બીજાને કહીએ.
હા.
હું ઘેર છોડ છોડ કરો યાર.
રાજભાઈ, એવું તો હોય, હેડી જાય બધું. આ તકલીફ છે મને ઘેર.
આવી તકલીફ યાર.
ઓ.
બધા હુઈ ગયા છે, જાગતા છે?
એ તો એને ખબર
આ મંદિર આનું હોય.
ચાલો દર્શન કરતા.
ને દર્શન બર્શન કરતા જઈએ. ચપ્પલ કાઢો ભાઈ. ભૂઈ નાખશો હવે, એક તો ઉભા રહેતા નહીં. હાનું હોય?
ગોગાનું હો ભાઈ.
આહો, ગોગો બાપો છે ને, ગોગા બાપા. અમે કાચોક જવાનું ગોઠવીએ છીએ, તે હંગાત રહેજો ને મોરી રહેજો તમે. અને આ બધાને તૈયાર કરાવજો પાયન રહીને.
દવાજી જાય હું મનો.
હેડજો.
તો ટ્રેક્ટર વાળો સુઈ જા પછી.
ભોજભા તો હુઈ ગયા છે તો ઉઠશી જ નહીં. રાજુભા.
હા, બોલો.
પથારી તો ઢાળેલી તો ડોહું દેખાતું નહીં.
પેલો ખોણ સળવામાં તપેલા ને તો હળગાવો.
અરે ભૂપતજી!
એ ભૂપતજી!
હા.
આ બધા, આ બધા.
એ કોણ છે?
અમે છીએ, આવો બહાર આવો તો દેખાઈએ.
અલ્યા.
શું કરો છો ચૂલામ?
અરે આ ખોણ ચડાવતો તો, હાલ ઊંઘવાનું જ કરતો તો, આવો.
હા, આવો.
બે, બે, બે.
બે રાજુ.
પોણી, પોણી, પોણી.
પોણી,
હા, પોણી ભરલાવું, પોણી ભરલાવું. લે ભરતજી, પોણી લે.
લાવ.
અને તમે રાતી ભૂલા પડ્યા હતા અડધી રાતી?
માપનો પીજો પણ.
થોડું પીજો પાછા.
કોમ હતું, બેહો.
બોલો.
સિદ્ધપુર નહીં જાવ?
ના યાર, મારે તો મેળ નહીં યાર અત્યારે.
ચમ, કાતકમાં?
કાતકમાં નહીં મેળ આવે એવો યાર.
તો હું કોમ કરો, રાતની મજૂર જવાનું છે?
ઓય યાર, મારો કોમ છે યાર, રાતનો થાચ્યો છું દાડાનો, એટલે રાતે મેળ આવે એવો નહીં યાર.
હેડ કે બધા
બધા હંગાત હેડો, બધા તૈયાર
નહીં મેળ આવે યાર, મેળ નહીં આવે.
હેડો, હેડો, કોમ છે થોડું.
બધા આવે ડોહા?
બધા આવે, બધાને લઈ જવાના.
તો લેવડો તો મુએ આવું, હેડો.
બધા પકડી પકડીને લઈ જવાના છે.
લેવડો તો મુએ તમારા હંગાત આવું, લેવડો તો ના પાડી.
હા, તો હેડો તાણે.
તો તમે
આપણે વિયુભાઈ ઘેર જઈએ.
હા.
અને વિયુભાઈને તૈયાર કરીએ.
લેવડો તાણ.
અને એક ધોકો હોય તો આલો મને.
હા, ધોકો તો આલું.
હા, તો ધોકો લાવજો, કાઢો.
તમે હેડેકતા નહીં કોઈ એમને?
દુખાય થોડું.
બાજી ગયા પગ?
કેડે દુખાય.
કેડે દુખાય?
ઓવે, લાવો ને યાર, બીજી વાત માથાકૂટ કર્યા વગર. વધારાનું કે એટલું કરવાનું, લાવો.
લે ડોહા.
હા.
અલે હું ડોહા પાંચ પાંચ કરો આખો દાડી યાર.
અરે ભૂપતજી, થોડી તકલીફ થઈ હે.
લે ઊભા રસ્તામાં પાડતો પાડતો ડોહો.
અલે આ ડોહાઈ તો કેટલા વખત પાડ્યા પણ.
પેલા બટાકા શાક ખાઈને આવ્યો હું.
આ ડોશીએ પેલો ગેસ છે બટાકો આવો ખબર ગેસ છે?
હા.
એ રાત બનાવ્યો હતો.
એવું હોય?
અને તકલીફ મને એની બહુ થાય.
તે આમાં
હેડો ને, બધા વિહોજી પાછા હોઈ જાય.
ઓહો.
નકર બધા ભેગા નહીં થાય પછી.
એ તો એ અહીંયા ડોશી ઘેર નહીં તે કોમ જ કરતા હશે.
હા?
હોવે.
તો દેખાતા તો નહીં આ મકા તો.
ટોકો પાડજે ભુવાજી.
લે વિભા.
ઓ.
હા, વાહન.
હા, બરોબર. શું કરો?
આ વાહન લે, આ તો ડોલું વાહન કહે લે.
અને ડોશી ચો જઈ હતા? તમારો વારો આવ્યો, હા?
ડોશી પિયર જઈ હે.
ચેની?
બે દિવાળી કરવા ગયો હું. તે ચાર દાડી વળે જ નહીં હજુ તો.
અરે રે રે, વખા, વખા, આટલા બધા વખા.
વખા એટલે પૂરેપૂરા વખા છું.
એમાં હું કઈ ગયા? આ તો કેવા ખેપટ જેવા થઈ ગયા છો ને આ કોમ કરી કરી. શું કરશું તાણ? અમે તારા કોમથી આયા હતા ને.
ભાઈ, આવું તો ઊભા થાઓ ને, વાહન મેલો હાલ.
મેલો, મેલો, હવે તો પછી કહીશું.
હવે આપણે કાચક નહીં જવાનું?
હું કોમથી આયા હતા કે હાડો બોલો.
કાચક જવું તું ને?
કાચક જવાનું?
હા.
લે હાડો જઈએ તે. અમે ડોશી ઘેર નહીં.
હા, પછી ખબર પડશે, ધીબેડો ના પછી.
ના ધીબેડો એમ તો. એને ખબર પડવાની.
આબુ છે કા?
ઓહો, આબુ છે, હેડો.
હા, તો તૈયાર થઈ જાઓ, હેડો.
હા, સાધન આવે હાલ જ.
તૈયાર થઈ જાઓ ને, પૈસા પૈસા લેજો પાછા.
પૈસા તો લઉં છું, હાલો, હાલો, તૈયાર થઈ જાઓ.
હા.
બરાબર, આવું.
હારું, જલ્દી કરજો પાછા, મોડું થાય ને કોઈ.
યાર, પૈસા પૈસા લઈને આવશે હો.
હા.
જી, જેટલું બોલી વાર કરશે આજે.
એટલે આ ભુવજી, એ ડોહાન ટોકો પાડો કે યાર, મોડું થાય.
હા.
સાધન વાળો નાઈ જા પાછો.
હેડો કે યાર, બધું મોડું થાય, કંટાળો આવે.
પૈસા લેવા જતો લે આ.
હેડો, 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 બરાબર.
આયો છું માપ.
લે, હેડશો?
હા, લે, હેડો.
હેડો.
અરે, આ ડોહલો તો ગંદે મહી નાખે, આખો દાડો કેટલું પાંચ પાંચ કરે હે યાર.
ભુવજી, યાર, તમે રસ્તામાં વાતું કરી
અરે, પણ આટલું બધું ના પાડવાનું હોય યાર.
પણ તકલીફ છે યાર, મારે આવું આવું.
હેડો, બધા ભેગા કરતા વાર થઈ પડે જી.
વાર થાય પણ શું કરું, રાજુભાઈ, બધા ઘેર જઈ જઈને કહેવાનું.
બા, શું કરો?
ચાર નાખું ભાઈ બેસને.
અને ડોશી તો જઈ?
ઊંઝો તાવ આવ્યો છે.
અને દવા બવા લાયા તા?
લાયા, લાયા.
બાટલો બાટલો ચડાયો?
ઓ, ઓ.
હા, હેડો, આબુ આવો કાચક?
આઈએ.
હા?
આઈએ હેડો.
કાચક જવું.
હા, જી હેડો.
આ બધા ભેગા કરવાના, હેડો ના, બસ બોલાવ્યું સાધન.
લે.
જો તાન.
પૈસા લઈને હા, લાવજો.
લઈને આવો, હેડો, ફટાફટ.
ગંધે મહિના ગયા મને.
આ ડોહાની તો ગંધે મહિના ગયા યાર. મારો આખો દાડી પાંચ પાંચ કરે આખો દાડી.
પણ ભૂપતજી યાર, પ્રોબ્લેમ છે, શું કરું યાર?
અલ્યા, પણ આટલું બધું તો ના
પૈસા નહીં ભાઈ.
પૈસા નહીં?
પટી ગયા.
પૈસા ના આવે તો હું હાલે હેડજે હેડો.
લુગડો બધા
લુગડો તો બદલતા આવો.
ચાલશે તો.
ના ચાલે, મેલો ફોન, પૈસા ના આવે તો
નહીં, ધોયો જ નહીં.
તો તમે આબરૂ કાઢશો અમારી.
મેલખોરિયા, હેડ.
લે હેડો.
હેડો.
હમુદા પૈસા નહીં.
આ ડોહો તો આખો દાડી પાંચ પાંચ કરે હે લ્યા.
પાદું તો પડો, ભૂપતજી. રાજુજી, તો બધા લોઠાબાન ઘેર જવું પડશે.
હા. હેડજો, બધા ભેગા કરીએ, હેડો.
લોઠાબાન જઈને કહેવું પડશે, સાધન હું કર્યું, ટ્રેક્ટર બેક્ટર લાયા કે નહીં લાયા? હા? તપાસ.
હાજી.
હા.
ના હોય લોટાબાન તમે ફોન કરી દો.
લોટાબાન ફોન કરું એમ?
ઓહો. ફોન કરી દેજો લોટાબાન.
આ ધોકું પકડજો.
ધોકો, મારા બા. ઊભા નહીં રહે એકદમ?
નહીં ફાવતું.
ક્યારે તૂટી જાય?
ઓહો.
ઉપાડો નહીં ઉપાડતા.
ઊંઘી ગયો લોઢિયો.
ઊંઘીએ તો લોટીઓ.
હા, ઉપાડ્યો. લોઢાબા, હા, અમે બધા નીકળી ગયા તૈયાર થઈને. ઓ પાંચ છ જણા છીએ. હું સાધન કર્યું? ટ્રેક્ટર કર્યું એમ? એટલે આવી ગયું? આવું આવે. હા, તો અમે આવી આવ્યા તમારા ઘેર. પછી આવીએ એટલે ફોન કરો તો જલ્દી આવો. એ હા હા, હું ચાર પાંચ જણા છીએ અને તમારું સુધી 100 જણા થયું બધા થઈ ગયો ને. હારું.
જલ્દી કહેજો ફટાફટ.
હા, જલ્દી કરજો પણ મોડું ના કરો.
ઓ.
એ હારું, હા, આયા ઠેઠ આબા ત્યાં. ઓ એ હા હા હા, મૂકો હો. હા, તમે તૈયાર છો ને? ઓ એ હા.
હા.
આ લોઢોબા કહેતા કે ટ્રેક્ટર કર્યું, ટ્રેક્ટર કર્યું, કશું દેખાતું જ નહીં હતું તો આવ્યું જ નહીં.
લોટોભાઈ એમ કઈ ભૂલ તો નહીં જાય.
ઊંઝે તો આ ઊંઝેલા તો દેખાય જો કે લોઢા, ઓ લોઢા, ઉઠ ઉઠ, ભૂતા ઊંઘવા આવી તું?
ઓ. આવો આવો આવો.
હું આવો.
આવો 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 ભાઈ, આવો આવો.
ઓ આવો. હું કરી સાધન કોઈ આવ્યું નહીં હજી.
દાદા આવો છે, ફોન કરવો છે, ફોન કરું ખરો.
આવ્યો.
ચાલે પર.
હા, ફોન કરું. બે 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 ફોન કરું, બે બે ફોન કરું.
અરે લોઢોબા, અરે આ યાર તમે મોડું કરાવજો.
અરે બે ફોન કરું, હું હાલત ફોન કરું.
હા, કરજો. પેલા ફોન કરો, પેલા ફોન કરો, બેવું નહીં.
ધનભા બેસજો, તમે બેસજો પેલા. બેહો બોજી, બેહો બેહો.
ના બસ, આ ચાલશે, તમે બે ડોબા.
હલો, હા, કેટલા રહ્યા?
હું બેહું તો નહીં ઊભું થવાતું.
આ બધા આવી ગયા હોય. આવો આવો, હેડો જલ્દી આવો. કોણ આવો? ડ્રાઈવર લઈને આવો. હા, આવો આવો, હેડો જલ્દી આવો. બધા આવીને જઈ ગયા અમારે. એ હા હા હા, આવો તાણ આવો હો. એ હા, આવો જ છે, આટલા જ આવો.
શું કીધું?
આવો જ છે, ટ્રેક્ટર આવો.
નીકળી ગયું.
હા, નીકળી ગયો, ટ્રેક્ટર આવો જ છે.
આવો ને.
હાલ ફોન કર્યો.
હા તો બરોબર.
બે બે.
અલે
અરે હું મેકા
નહીં યાર, ડોહાઈ તો.
હા, પાંચ પાંચ કરો ડોહી.
આ જો કેમ મેકા હોય યાર, ગમે જેમ મેકા હોય યાર.
અલે હું ના પાડતો તો આ ડોહા લેવા નહીં લે.
તકલીફ છે ભાઈ, શું કરું?
હું ના પાડતો તો કે આ ડોહા લેવા નહીં, આખો દાડી ભાઈ આવી તારનું પાંચ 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 પાંચ
આવું ના કરજી,
આ ડોહાના અંગાત જાવ ને તો ગંદે મહી નાખવાનો.
ગંદે મહી નાખવાનો ડોહા.
અરે ડોહા, હું કરું તું?
તકલીફ છે.
ગેસ નો ગેસ ઉપર ગેસ, ગેસ ઉપર ગેસ છોડો.
અરે
લે
અલ્યા હા,
તકલીફ
ડોહા, હું આવું કરું તું?
ડોહા જબરજસ્ત મેં તું તો હો ભાઈ.
તકલીફ છે, શું કરું ધનભા?
ડોહા, તું શું કરે? કાચક જવા દે કે નહીં જવા દે તમે?
ત્યાર પછી
અત્યારે ખંડીનું મેળામાં જવાનું ગોઠવ્યું છે, પણ ગાડું ભાડું લેવું છે.
હા, જોતા આવો, જોતા આવો. એ, આ બાજુ ભાઈ, આ બાજુ, આ બાજુ. આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ બાજુ. હા. ટ્રેક્ટર આવી ગયો ભાઈ.
ડ્રાઈવર નો બોલો.
ડ્રાઈવર, ઓય આવજો.
એ હા.
આવી ગયું, બધું નક્કી નહીં કરવાનું?
હા, હા, ડ્રાઈવર આવજો.
મફત લઈ જવા?
હા.
હા, તે લોઢા.
હા, ડ્રાઈવર હેડો. હા, ડ્રાઈવર.
અરે, લ્યો. લ્યો. બોલો, હેડો.
ભાડું નક્કી નહીં કર્યું હજી.
હા, તો પૂછી લ્યો.
હા, પણ ડ્રાઈવરને કહું,
તો નક્કી નહીં કરી, મફત લઈ જાય રહ્યો?
હા, તો પૂછી લઈએ ને.
તો પૂછો કની વાત.
ડ્રાઈવર, ભાડું કેટલું લેવાનું?
3000 રૂપિયા થા.
3000 રૂપિયા. ભાઈ, 3000 રૂપિયા ભાવ થા.
ઓછું કરવાનું કે એટલું બધું મોંઘું પડે.
ડ્રાઈવર, તો ઓછું કરો યાર.
ના મોંઘું પડે, કેવું મોંઘું? તારે ડીઝલના ભાવ વધારે નહીં?
ડીઝલના ભાવ તો વધારે પણ યાર, તો થોડું ઓછું કરો તો સારું યાર.
2 રૂપિયા ઓછા આલજો.
હા. બરોબર છે ભાઈ, 2 રૂપિયા ઓછા આલશે, બરોબર.
એટલે 2800?
હા.
અરે, 2800 મોંઘા પડી જાય.
2500 રાખો ડ્રાઈવર, 2500.
2500 રાખો યાર.
યાર.
2500 રાખો.
હા, 2500 રાખો, હળો.
હા.
હો? તમે એવું નક્કી કર્યું?
એ, આ ચોઈ લાયા યાર, ગેસ
ડોહો આખો દાડો.
અરે ડોહા, તું તો આબરૂ કાઢી યાર.
આબરૂ પણ પ્રોબ્લેમ છે તો.
અરે ડોહા, તું તો આબરૂ કાઢે યાર.
પ્રોબ્લેમ છે એટલે હું કરું?
અરે, શું પ્રોબ્લેમ યાર? આવું તો જોઈએ, બધા ડોહા આખા ના હોય યાર. શું કરવાનું મારે?
શું કરું તાણ હું? મારે ગેસ બટાકો ખાધો આ ડ્રાઈવર.
આપણા ડોહા ઘર આપવું નહીં યાર, ગંદે મહી
મારે નહીં આવું, મેક મારે છે.
અરે ડોહા, તું તો હાવખે આબરૂ કાઢી કે.
તારી આવા ડોહાને પકડી લાયા તો મને ખબર હોત તો હું આવત જ ના.
તે ના બોલ જતો રે કે પણ.
બોલો.
અમે ક્યાં જવા દઉં?
અરે ડોહા, આવું ના કરાય યાર.
ખવડાવી લાયા તમે ઓન.
ગેસે બટાકો ખાધો.
મારો પ્રોબ્લેમ છે તો છે.
ભાડું આપણે નક્કી થઈ ગયું.
હોય તો.
હવે ભાડું નક્કી કર્યું, 2500 રૂપિયા.
લે, હેડો તો ભાઈ, મોડું થાય હવે.
હેડો, હેડો.
લે, હેડો તાણ.
હેડો ભાઈ, હેડો.
હેડો.
હા, ભરતજી, હેડો.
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 લે.
પહોંચી જઈએ ફટ લઈ.
અલ્યા, ડોહું તો લ્યા, હાથ મેલી લ્યા, ડોહાઈ તો લ્યા.
પાંચ પાંચ કરો.
પાંચ પાંચ કરો ભાઈ.
આવે બે.
ચાલુ કરો, હેડો.
હેડો, બેહો.
અરે ડોહા, મેક કેવી આવે?
મેક તો આવશે ભાઈ, ગેસ છે ભાઈ.
અરે ડોહા, આવું ના કરાય યાર.
બેહાડો, આવું ના કરાય.
લે, હેડો, ભાઈ, બેહજો, હેડો.
બેહાડો યાર, ફટાફટ મોડું થાય.
બેજો, બેહો. બેહો.
અંદર આઘા જજો પાછા. આટલા મારા બેહવાનું તો ઉભું રહેવાનું તો હોય.
એ ડોહા, ડોહા નાકામ તો બેહ્યા છો લે.
પેલું બાદ તો.
એ ડોહા, નાકામ તો બેહ્યા છો.
ટાઈમ નહીં.
ડોહા બેહવાન કર કે હે?
અરે ડોહા નાકમ તો બેહા છો લે. ડોહો મેકાયો.
ધોકો હોય તો ભરાયું છે ડ્રાઈવર.
હા, ઈ ભરાવો અધર દેતા.
હા.
પગન ઠેકો ભોય ના
બેહી ગયા બધા?
હા, બેહી ગયા.
ભાઈ, બેહી ગયા ભાઈ.
બેહી ગયા.
સારું, જાય તાણ.
પકડી બેસો તમે ડોહા.
અરે ડોહા, તું તો શું કર્યું યાર?
પ્રોબ્લેમ છે, શું કરું ડ્રાઈવર?
ડોહા આગળ જજે, ઉતરવા દેજે ભાઈ મને.
એ બેહો કે યાર, હેડો, ચાલુ કરો, ચાલુ કરો.
ઉતરવા દેજે.
અરે ડોહા બધું શેન મેકાય?
આપણે આબુ નહીં ભાઈ.
એ ભાઈ, હું તો
અરે હેડો લે.
અલે આ ડોહા બધું શેન મેકાય યાર?
અરે મેકાય પણ આ તકલીફ વેઠી લે થોડી.
ના, ના,
અરે આવું તો ના મેકાય યાર, આવું આખું દાડી હોય યાર.
કોકની મજબૂરી સમજો લે.
ભાઈ, અમારે નહીં આબુ ડોહા.
અને ડોહા મારા બાજુ ઊભો કર્યો તમે એક તો હોય નહીં.
હેલો લે, હેલો આપણે.
અલે આ ડોહા શું કરો તમે યાર?
ખવાયું નહીં ભાઈ.
આ તો
અલે બધા જતા રહી યાર, તમે તો શું કરો યાર?
પણ હું કરું?
ભાઈ, આપણે આબુ નહીં હો.
ભાડું આલીને જજો લે બધા.
એને હું રવા દઉં?
આપણાથી ભાઈ ખવાયું નહીં ભાઈ, હા.
તમે એકલા જ
અલે ભાડું આલજો ભાઈ બધા.
લે
ભાઈ, આપણે નહીં આબુ હો ભાઈ.
અલે ભાઈ ભાડું આલતા આવજો, ભાડું આલજો.
ડોહા આપવું નહીં.
લોઢામાં આ બધા જતા રહ્યા, બહુ ભાડાનું શું થયું કે
હા. હવે હું હલવાનો, હું શું કરું યાર?
તે ભાડું હાલવાનું કરે, અડધી રાત ઠંડીનો ઉઠીને આવ્યો, ઠરતો ઠરતો, તે ભાડું હાલવાનું કરો મને તે.
અરે આ ભાડું યાર, પણ ભાડું ઓછું યાર.
ના ચાલે, ભાડું હાલવાનું કરે, નકર બે વેટા રે તો હું હાલ.
ભાડું તો ઓછું કરો યાર.
ભાડું ઓછું ના થાય, ટાઢનો ઠરતો ઠરતો તો હોય મને લાઈન બહાર રાખ્યો, પછી બધા વેરાઈ ગયા તો મારે પછી ભાડાનું તો ભાડું ઓછું નહીં થાય.
ઓછા કરો યાર થોડા.
ના થાય ઓછા.
થોડો ઓછો કરો તો સારું યાર, હવે બધા જતા રહે, શું કરું હું કયો?
હા, તો પછી ડીઝલ ખર્ચો આપી દો, 1500 રૂપિયા આપી દો.
હા તો ડ્રાઈવર, તમારો નંબર આલો.
નંબર તો મેં સ્કેનર હ.
આ સ્કેનર તો ચાલો. આઈ ગયા?
હા, આઈ ગયા. આ છે ટ્રેક્ટર નું કહેતા ના, મોટો હાથી જેવું શરીર કર્યું છે અને ફરી એ નહીં શકતા. ઉતરાવ ને કે બે વેટાડે હમણાં. ભાઈ, બબે ત્રણ તો રોટલા કોઈ ફરી ના શકતા હોય તો હું ગોઠવા ટ્રેક્ટર નું તાર.
હા, મારું.